મોક્ષ આત્માનો નથી કરવાનો, આત્મા તો મોક્ષમાં જ છે અને મુક્ત છે. તો મોક્ષ મુક્તિ સુરતાને કરવાની છે અને સુરતાને આત્માનું જ્ઞાન થાય. જ્ઞાન એટલે આત્માનું ધ્યાન રૂપી જ્ઞાન જ્યારે સુરતાને મળે ત્યારે સુરતા મોક્ષ પામે છે. અને આ સુરતા ફસાણી છે સંસારમાં, તેમને આત્માનું જ્ઞાન થાય એટલે સુરતા સંસારમાંથી આત્મા તરફ વળે તો જ એનો મોક્ષ થાય. મોક્ષ આત્માનો નથી કરવાનો, તો મોક્ષ મુક્તિ સુરતાને કરવાની છે અને સુરતાને આત્માનું જ્ઞાન જ્યારે સુરતાને મળે ત્યારે સુરતા મોક્ષ પામે છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.